અંકલેશ્વરના ભીડભંજન હનુમાનજી મંદિર ખાતે પ્રદેશ ભાજપ અનુસૂચિત જાતિ મોરચા દ્વારા સદસ્યતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, માજી સમાજ કલ્યાણ મંત્રી આત્મારામ પરમાર સહિત પ્રદેશ અને જિલ્લાના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. ભારતીય જનતા પાર્ટી સદસ્યતા અભિયાનની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે ગુજરાત પ્રદેશ ભાજપ અનુસૂચિત જાતિ મોરચા દ્વારા સદસ્યતા અભિયાન અંતર્ગત અંકલેશ્વર હાંસોટ રોડ ઉપર આવેલ ભીડભંજન હનુમાનજી મંદિર ખાતે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, માજી મંત્રી આત્મારામ પરમાર, અનુસૂચિત જાતિ મોરચાના પ્રદેશ ઉપપ્રમુખ વસંત પરમાર, પ્રદેશ મહામંત્રી વિક્રમ ચૌહાણ, પ્રદેશ મંત્રી દિનેશભાઈ રોહિતની અધ્યક્ષતા હેઠળ સદસ્યતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. ભાજપના સદસ્ય બનવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. ખાસ કરીને યુવાનોમાં સદસ્યતા મેળવવા ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. આ પ્રસંગે ભરૂચ જિલ્લા અનુસૂચિત જાતિ અને મોરચાના પ્રભારી પ્રવીણ મકવાણા અને જિલ્લા પ્રમુખ કનુભાઈ પરમાર સહિતના હોદ્દેદારો અને કાર્યકરો હાજર રહ્યા હતા.
મિત્રો, આજે ભારતીય જનતા પાર્ટીના સદસ્યતા અભિયાનના કાર્યક્રમના અનુસંધાનમાં ભરૂચ જિલ્લાના અંકલેશ્વર ખાતે અનુસૂચિત જાતિ મોરચાના પ્રદેશ યુનિટ દ્વારા સભ્ય નોંધણીનું જે અભિયાનનો શુભારંભ થયો છે, સમગ્ર દેશમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ત્રીજી વાર આ દેશના વડાપ્રધાન થયા છે. આપણા સૌના માટે આનંદ, ગૌરવ અને અભિનંદનનો વિષય છે. પાર્ટી હંમેશા એના કાર્યકર્તાના આધારે જ સત્તા પર પહોંચે છે અને આ અભિયાનના માધ્યમથી ભારતીય જનતા પાર્ટીએ ફરીથી સભ્ય નોંધણીના ઝુંબેશ મારફતે જે કાર્યકર્તાઓ હજુ પાર્ટીમાં જોડાયા નથી અથવા જો નવા યુવાન મતદારો છે, એવા કાર્યકર્તાઓનું અને સમાજના નવા નવા વર્ગો શોધીને એ વર્ગને, એ સમુદાયને ભારતીય જનતા પાર્ટીમાં જોડી શકાય એ માટે સમાજના વિવિધ ક્ષેત્રમાં, વિવિધ વર્ગોમાં, વિવિધ સમાજોમાં વધુમાં વધુ સભ્યો નોંધાય એવા કાર્યક્રમોનું આયોજન કરે છે. એ આશયથી આજે અંકલેશ્વર ખાતે, રામકુંડ ખાતે પ્રદેશના હોદ્દેદારો ભાઈ શ્રી વિક્રમભાઈ, ભાઈ શ્રી વસંતભાઈ, ભાઈ શ્રી દિનેશભાઈ અને મોરચાના અત્રેના પ્રમુખ જિલ્લાના ભાઈ શ્રી કનુભાઈ અને આખી ટીમ અને જિલ્લાનું શીર્ષસ્થ નેતૃત્વ આજે અહીંયા ઉપસ્થિત છે. એમની હાજરીમાં સભ્ય નોંધણીના આ અભિયાનનું મંગલાચરણ થયું છે, ત્યારે પાર્ટીએ સોંપેલી કામગીરી કાર્યકર્તાઓ પૂર્ણ કરે એવી મારી સૌને અપીલ પણ છે.